નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ એકાવનસો ને પચાસ રૂપિયા નોંધાઈ રહ્યા છે ઊંઝા માર્કેટ યાર્ડમાં. ઊંઝામાં જીરુના ભાવ ઘટ્યા બાદ ફરી પાછો આજે ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે ફરી બસો પ્લસનો વધારો પણ જોવા મળી રહ્યો છે. અન્ય માર્કેટ યાર્ડમાં જીરુની બજાર વધઘટ જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ સાડત્રીસોથી તેતાલીસો ને પાંચ રૂપિયા, હળવદ તેતાલીસોથી સુડતાલીસો ને પંચાવન રૂપિયા, મોરબી આડત્રીસો પચાસથી તેતાલીસો રૂપિયા, પાટડી એકતાલીસો દસથી તેતાલીસો ને છેતાલીસ રૂપિયા, બોટાદ પાંત્રીસોથી બેતાલીસો ને પંદર રૂપિયા, જસદણ આડત્રીસોથી બેતાલીસો ને પચીસ રૂપિયા, ગોંડલ તેત્રીસો એકાવનથી ચુમ્માલીસો ને અગિયાર રૂપિયા, વાંકાનેર સાડત્રીસોથી બેતાલીસો ને પચાસ રૂપિયા, જેતપુર એકત્રીસોથી એકતાલીસો રૂપિયા, ઊંઝા ત્રણ હજાર નવસોથી એકાવનસો ને પચાસ રૂપિયા, થરાદ બત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, પાટણ તેત્રીસોથી એકતાલીસો રૂપિયા, હારીજ ત્રણ હજાર નવસો પચાસથી ચુમ્માલીસો ને બાવન રૂપિયા, થરા સાડત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, નેનાવા પાંત્રીસોથી ચુમ્માલીસો ને સિત્તેર રૂપિયા, વારાહી સાડત્રીસો અગિયારથી તેતાલીસો રૂપિયા, ભાંભર બત્રીસો બેથી એકતાલીસો ને બત્રીસ રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી છેતાલીસો રૂપિયા, રાપર છત્રીસોથી બેતાલીસો રૂપિયા, અંજાર ત્રણ હજાર પંચોતેરથી બેતાલીસો ને એંશી રૂપિયા, ભચાઉ ચાર હજારથી બેતાલીસો ને એકસઠ રૂપિયા, જામનગર પચીસોથી બેતાલીસો નેવું રૂપિયા, ભાવનગર છત્રીસોથી બેતાલીસો ને બેતાલીસ રૂપિયા, પોરબંદર ચોત્રીસોથી એકતાલીસો ને પચીસ રૂપિયા, અમરેલી અઠ્યાવીસો પંચોતેરથી એકતાલીસો ને પંચોતેર રૂપિયા, ધ્રાંગધ્રા સાડત્રીસો પાંત્રીસથી બેતાલીસો ને દસ રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર નવસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, ધ્રોલ તેત્રીસોથી બેતાલીસો ને વીસ રૂપિયા, સમી ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો ને અગિયાર રૂપિયા, ધાનેરા તેત્રીસોથી બેતાલીસો રૂપિયા, વિરમગામ આડત્રીસો પંચોતેરથી બેતાલીસો ને પિસ્તાલીસ રૂપિયા, વિસાવદર પાંત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, બાબરા આડત્રીસો પિસ્તાલીસથી એકતાલીસો ને પચીસ રૂપિયા, પાઠાવાડા સાડત્રીસોથી ચાર હજાર રૂપિયા, વિસનગર છત્રીસોથી છત્રીસો રૂપિયા, બહુચરાજી ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, રાજુલા પચીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, તળાજા એક હજારથી તેતાલીસો ને પંચાવન રૂપિયા, કાલાવડ ચોત્રીસોથી એકતાલીસો ને પંચ્યાસી રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો દસથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, જુનાગઢ આડત્રીસો પચાસથી એકતાલીસો ને પચાસ રૂપિયા, ઉપલેટા આડત્રીસોથી એકતાલીસો રૂપિયા, ભેસાણ ત્રણ હજારથી બેતાલીસો ને એકાવન રૂપિયા, જામજોધપુર બત્રીસોથી એકતાલીસો ને એકત્રીસ રૂપિયા અને દસાડા પાટડી ત્રણ હજાર નવસો ત્રાણુંથી તેતાલીસો ને પચાસ રૂપિયા.